તળાજાના પૂર્વ નગરસેવકની મહુવામાં હત્યા. તળાજાના પૂર્વ નગરસેવક સુનિલ ચૌહાણ સહિત કેટલાક વ્યક્તિને થઈ હતી મારામારી. સુનિલ ચૌહાણના મૃતદેહના તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મહુવા ખાતે થયેલ મારામારીમાં તળાજાના પૂર્વ નગરસેવકને ગંભીર ઇજાઓ થતાં મોત નીપજ્યું. સુનિલ ચૌહાણને સારવાર અર્થે તળાજા લાવવામાં આવ્યા હતા, ત્યારે રસ્તામાં જ મૃત્યુ થતાં ખળભળાટ મચી જવા પામી. બનાવને લઈ મૃતદેહને પીએમ અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો. પોલીસે બનાવ મામલે અલગથી કાર્યવાહી હાથ ધરી.
મારું નામ મનહર કે રાઠોડ છે.
હા, ગઈકાલે શું બનાવ બન્યો અને કઈ ઠેકાણે?
ગઈકાલે મહુવાના નૂતન નગરમાં મારા મિત્ર સુનિલભાઈ ચૌહાણ, જે તળાજા નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસના, એ નૂતન નગર ગયા હતા એમના કામ સબબ. ત્યાં કોઈ હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, આ લોકોએ પૂર્વ કાવતરું કરી અને મારા મિત્રની હત્યા નિપજાવેલી છે. આ હત્યાનું કારણ એવું છે કે મારા મિત્ર જે છે એમને જે કોઈ સંબંધ, પ્રેમ સંબંધ હોય અને ત્યાં ગયા હતા અને જે મહિલા સાથે એને પ્રેમ હતો એ મહિલાનો પૂર્વ પ્રેમીએ આ કાવતરું ઘડી અને મારા મિત્રની હત્યા નિપજાવી નાખી.
આ વિશે શું માંગ કરશો?
આ વિશે સરકાર પાસે અને પોલીસ પાસે એવી માંગણી છે કે તટસ્થ તપાસ કરી અને એક આરોપી પકડવાનો બાકી છે, એને તાત્કાલિક પકડી અને એને જે છે રિકન્સ્ટ્રક્શન કરે અને સરભરા કરે એવી અમારી માંગણી છે.
મારું નામ પ્રિન્સ સુનિલભાઈ ચૌહાણ.
હા, શું બનાવ બન્યો છે?
ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા, ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે.
આના પગલે સરકાર સરકાર પાસે શું માંગ છે?
એના એટલો હું ખાલી મારા ફાધરને ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને સજા થવી જોઈએ.
સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છરી મારવામાં આવેલી હતી. ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ, ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા હતા. પેટના ભાગે છરી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો, જેથી સુનિલભાઈને ભાવનગર સરટી હોસ્પિટલ પહોંચે એ પહેલાં રસ્તામાં જ તેમને મૃત જાહેર કરવામાં આવેલા હતા. મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે. સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મહુવા પોલીસ કરી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ જણાવો.
હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ બનનારની વચ્ચે કોઈ કોમન સ્ત્રી મિત્ર બાબતે થઈ અને ફેક પ્રકરણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.
ઓકે.